76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી રાજકોટના સેન્ટ ગાર્ગી સ્કૂલ તેમજ અમિનુર ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા આજરોજ નહેરુનગર ગાર્ડન, સદગુરુ તીર્થધામ કોમ્પ્લેક્સની પાસે, રૈયા રોડ, રાજકોટ ખાતે ભવ્ય ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં રાજકોટ
ઝોન 2ના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ શ્રી જગદીશ બાંગરવા સાહેબના હસ્તે ધ્વજવંદન તેમજ જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ સૈયદ એજાજ બાપુ બુખારી, રજાકભાઈ કારિયાણીયા તેમજ વકાર બ્લોચ સકલેની દ્વારા બહેનોને સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે સેન્ટ ગાર્ગી સ્કૂલના આચાર્ય શ્રીમતી રમાબેન હેરભા, ભરતભાઈ હેરભા, સન્નીભાઈ હેરભા તેમજ સ્કૂલ સ્ટાફ દ્વારા સ્પેશિયલ ટ્રેનિંગ આપેલા વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો ઉપર ખાસ પરફોર્મન્સ, કરાટે પરફોર્મન્સ આપેલ તે એકદમ સરાહનીય હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ફાઉન્ડેશન અને સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલ દ્વારા આજ નહેરુનગરમાં 76માં પ્રજાસત્તાક દિવસના નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધ્વજવંદનના કાર્યક્રમ સાથે સાથે જરૂરિયાતમંદોને કંબલ અને સિલાઈ મશીનનો વિતરણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. આજના પ્રજાસત્તાક દિવસના નિમિત્તે હું તમામ આમ જનતાને અને વિદ્યાર્થીઓને હું આ અપીલ કરવા માંગુ છું કે આપણે દિન પ્રતિદિન કાયદાને સન્માન આપીને અને રોજમર્રાની જીવનમાં દેશ સેવાના કાર્ય કરવાના કામોમાં આપણે કાયદાની અને સંવિધાનને, બંધારણને સન્માન આપીને, એમના નિયમોનું પાલન કરીને આપણે દેશભક્તિનો સંદેશ આપવો જોઈએ આપણે. અને જે મોબાઈલથી દૂષણ ફેલી રહ્યો છે અને આજુબાજુમાં જે અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે, એની માહિતી પોલીસને આપવી જોઈએ અને આ જ રીતે ભારત દેશની ઉન્નતિમાં આપણે યોગદાન આપવું જોઈએ.
નમસ્કાર, મારું નામ છે પ્રાચી. હું ધોરણ 10માં અભ્યાસ કરી રહી છું. આજે મારી સેન્ટ ગાર્ગી સ્કૂલમાં નહેરુ ઉદ્યાનમાં 26મી જાન્યુઆરી નિમિત્તે પ્રોગ્રામ છે અને એમાં અમે પાર્ટિસિપેટ થયા હતા. એમાં બહુ જ આનંદ કર્યો. 26મી જાન્યુઆરી માટેના રંગમાં અમે રંગાઈ ગયા. નમસ્તે.
નમસ્તે, મારું નામ અરીબા છે. હું સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું. આજે 26 જાન્યુઆરી નિમિત્તે અહીંયા નહેરુ ગાર્ડનમાં અમે ડાન્સમાં પાર્ટિસિપેટ કર્યા છીએ. દેશના રંગમાં રંગાઈ ગયા છીએ અને ખૂબ જ અમને બધાને મજા આવી.